suratના નવાગામ નજીક ardinagarrailwayfatak હંમેશા માટે બંધ કરવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ફાટક અગાઉ એક મહિના માટે બંધ કરવાની વાત હતી, પરંતુ તેને 6 મહિના સુધી બંધ રાખવામાં આવ્યું અને હવે તંત્ર દ્વારા તેને કાયમી ધોરણે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. અંડરપાસના નિર્માણને કારણે આ ફાટક બંધ કરવામાં આવ્યું છે, જેના પરિણામે આરડી નગરના રહેવાસીઓને નવાગામ અને ડિંડોલીથી લિંબાયત પહોંચવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોએ આ સમસ્યા અંગે પોતાના વિસ્તારના ધારાસભ્ય સંગીતા પાટીલ સમક્ષ રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેઓ બિહારની ચૂંટણીમાં વ્યસ્ત હોવાનું જાણવા મળ્યું. લોકોનો આક્ષેપ છે કે ધારાસભ્ય સંગીતા પાટીલ તેમના મત વિસ્તારની સમસ્યાઓ ઉકેલવાને બદલે બિહારની ચૂંટણીમાં વધુ રસ દાખવી રહ્યા છે, જેને કારણે તેઓ બિહારના ધારાસભ્ય બની ગયા છે, સુરતના નહીં. આ મુદ્દે સ્થાનિક લોકોએ રસ્તા પર ઉતરી પોતાનો વિરોધ પ્રદર્શિત કર્યો. તંત્ર પાસે તાત્કાલિક ધોરણે ઉકેલ લાવવાની માંગ કરી.
વાસી છું મેં અને મારે કામમાં જવા માટે છે ને પેલું કૃષ્ણાદેવી બસ પકડું કંપનીની, 5 મિનિટ લેટ થઈ જાય ને મારી બસ ઉપડી જાય, પછી 200 રૂપિયા ભાડાથી રિક્ષા કરીને મારે જવું પડે વજીવાલામાં. બરાબર, આટલા વર્ષથી આ નેશનલ હાઈવે રસ્તા નથી છે. આ ફાટક કાયમ ચાલુ હતો, એ ચાલુ રાખવું જોઈએ. મારી માતા બહેનો કામ પર જાય છે, 7,000 રૂપિયા મહિનાથી કમાય છે. વાનગાંવ કોઈ આપણું યેસુ ગામ જાય છે, આ બેનનું 3,000 રૂપિયા રિક્ષું ભાડું થાય, 5,000માં એનું પોતાનું ઘર ચાલે. અને છોકરાઓની જવાની તકલીફ એટલે બધું છે. સ્કૂલમાં 200 છોકરા આ બાજુ આવે, 200 આ બાજુ જાય છે લિંબાયત વિસ્તારમાં. તો આ લોકોનું ડિસિઝન શું કરવાનું? એ લોકો કોઈ ફાટકનું આપણું સંગીતાબેન પાટીલ એને ઓફિસ પર અમે ગયા હતા, એ બેન મેડમ કહે છે અમે બિહારમાં ગયા છે અને ઓનલાઈન બી એને મેસેજ નાખ્યા છે, અમે લોકો એ કંઈ જવાબ નહીં આપતા, કોઈ ફોન બી નહીં ઉઠાવતા. નરેન્દ્ર ડાક્ટર પાટીલ એની બી રજૂઆત કરી છે, એ બી બિહારમાં છે, ચુનાવ યા લડે છે અને યુવાનમાં જાય છે લોકો. આ લોકો હવામાં ઉડે છે અને જનતાને પેદલ ચલાવવામાં રસ્તો નથી આપવાનો આ લોકોને.
મેં અહીંયાનું રહેવાસી છું નવા ગામમાંથી. નવા ગામમાંથી આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહીં થયેલું એ દિવસથી આ ફાટક છે. અમારું નાનપણથી આ ફાટકથી આ સાઈડથી જવાનું, ત્યાં સાઈડથી જવાનું, કારણ કે લિંબાયત બાજુ જવાનું આ એક ફાટક હતો, નવાગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતો. આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે. માનવ ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે. બરાબર, અમારું એમ જ કહેવાનું છે આ ફાટક ચાલુ થવું, કારણ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકોએ. આ લોકોએ તારીખ આપી, પહેલા તો એક મહિનાની તારીખ આપી, બીજા મહિનાની તારીખ આપી, ત્રીજા મહિનાની તારીખ, એક વર્ષથી તારીખ આપતા હતા. બરાબર, તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલ્લું નથી. આજે ફાટક બંધ કર્યું, બરાબર, ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે. મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો છે, અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે, ધારાસભ્ય પાસે ગયેલા, અહીંયાના નગર પરિષદ પાસે બી ગયેલા, બધા પાસે જઈને આવ્યા છે. મગર એ લોકોને અહીંયા ઇન્ટરેસ્ટ નથી, એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે, કેમ કે ત્યાં ઇલેક્શન છે, કેમ કે ત્યાંના પ્રતિનિધિ છે, અહીંયાના થોડી છે. કેમ કે અહીંયાના 30,000 વોટ જીતીને આવ્યા છે, 30-35 હજાર વોટ અહીંયાના મહિલા છે નવા ગામથી, ત્યારે એ લોકો જીતીને.